સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છ વર્ષની દીકરી અમદાવાદથી dwarka સુધીની દંડવત યાત્રા કરીને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરશે. આગામી સોળ ઓગસ્ટના રોજ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીની ઉજવણી કરવા ભાવિકોમાં અનેરો ઉત્સાહ છે. ત્યારે અમદાવાદની એક છ વર્ષની દીકરીની શ્રી કૃષ્ણ પ્રત્યેની શ્રદ્ધાએ સૌના દિલ જીત્યા છે. વહાલાને વધાવવા એન્જલ નામની દીકરી અમદાવાદથી dwarkaની દંડવત યાત્રાએ નીકળી છે. ચારસો પચાસ કિલોમીટરથી વધુની દંડવત યાત્રા કરીને એન્જલ ભગવાન Dwarkadhishના આશીષ મેળવશે. છ વર્ષની એન્જલની શ્રીકૃષ્ણ પ્રત્યેની અદ્વિતીય શ્રદ્ધા છે. અમદાવાદથી dwarka સુધી દંડવત યાત્રા કરી કૃષ્ણના દર્શન કરશે. અમદાવાદની છ વર્ષની એન્જલ નામની દીકરીનો ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યેનો અનન્ય પ્રેમ. આ દીકરી ચારસો પચાસ કિલોમીટર લાંબી દંડવત યાત્રા કરી શ્રીકૃષ્ણ પ્રત્યે શ્રદ્ધા ભક્તિભાવ પ્રગટ કરશે. અમદાવાદથી dwarka સુધી દંડવત યાત્રા કરીને જગતના નાથ ભગવાન Dwarkadhishના દર્શન કરશે.